રામ રામ માને. હું ગામ, મારું નામ પગી ભવાનસિંહ ભીમસિંહ, ગામ સુરેલી, તાલુકો શેરા. માતાજી, અમારા ઘરમાં એવો પ્રોબ્લેમ છે કે કોઈ બીમાર પડી જાય તો કાં તો મરી જાય, કાં તો પછી લાખ રૂપિયા બે લાખ રૂપિયા ખર્ચો કરીએ તો સાજા થાય છે. નહીં, અમને કશું માતાજી આમ ખબર નથી પડતી. બહુ ભક્તિ કરીએ છીએ માતાજી અમે, પણ આખો પરિવાર આવ્યો છે અમારો.
પરિવાર.
શેની ભક્તિ કરો છો?
અમે આખ્યાન રમીએ છીએ માતાજી, પછી કાળકામાની ભક્તિ કરીએ છીએ, બધું જ કરીએ છીએ, પણ કંઈ અમને સમજ નથી પડતી. કોઈ હવે રહ્યું નથી, અમે છોકરા છોકરા જ છીએ માતાજી. એક ડોસો છે ખાલી, એક જ છે મારા પપ્પા એકલા, એમને પણ હવે ઉંમર થઈ છે.
પહેલી વાર આવ્યા છો?
ના, આઠ મહિનાથી આવે.
હા, આ બધી ટીમ પહેલી વાર આવી છે ટીમ?
હા,
એવું તો આઠ મહિના થયા, પણ ટીમ ટીમ હા, તારી ટીમ આજે આવી.
ટીમ આજે આવી.
બીજા બે વાર મળ્યા છે, આ બધા આજે આવ્યા.
હા, તારે આખ્યાન રમો છો, બરાબર.
હા,
મારું આખ્યાન રમો છો મહાકાળીનો, પછી રણુજાનો પીર, ભાથીજીનું, ભાથીજીનું રમો છો ને? ભાથીજી, રામદેવજી બધા એક જ છે. આ તો આ તો તમે બધા એવું વિચારો છો કે અલગ અલગ, એક જ છે દેવી દેવતાઓ, કઈ ફરક પડતો નહીં.
હા માં,
જેને જેને જેમ જેમ કામ જરૂર પડી એમ એમ દોડ્યા છે દેવ, એમના રૂપ લઈ લઈને અવતાર બદલી બદલીને દોડ્યા છે.
ખરો ખરો, સાચું, ખરી વાત, સાચું.
બરાબર છે? હા, એમ ધ્યાન રાખવાનું. આખ્યાન પહેલેથી રમો છો તમે? ગઈડીએ વૈડીએ વખતેથી?
ઘેડિયા રમતા બે.
હા, તે ઘેડીએ જ કામ કર્યું છે. હા, બરાબર છે કે ગઈડિયા તો પાછા કેવા, ઓહો, ઓરિજિનલ રૂપ ધારણ કરે એટલે હું કુન ને તું કુન.
હા માં,
હે, વાત સાચી ને?
સાચી વાત,
સાચી,
પછી તલવાર ને ત્રિશુળ પર આવી જાય.
સાચું,
સાચી વાત.
વાત સાચી ને?
સાચી માં, ખરું માં.
એવું ના હોય, દેવી દેવતાઓમાં અભિમાન ના હોય. મેં આજ કીધું છે કે અભિમાન નષ્ટ કરો, તમે અહંકાર નષ્ટ કરો તમારા માથેથી, બરાબર? સારું, તો નહીં, આ તો થયા કરે. આ આગ કોને ઘેર લાગી હતી દેતા?
હા,
કોના માટે? કોના?
કોણ કરે છે? હે,
કાકાને ઘરે લાગી
જરા જોરથી બોલો.
જોરથી બોલો, મોડેથી બોલો.
બોલો બોલો.
એ
લાગી
કઈ ઘાસમો, બરાબર છે?
હા હા
ઘાસમોય લાગી ને મઢમોય લાગી, ફોટા બોટા બધું બારી, બરાબર?
હા હો હો હો.
હા,
હા, એ હા, તો ભલે.
હા.
આ કોણ બી ગયો તાર પહામાં?
ખમા મળી.
એવું કે હું આખ્યાન વાળો છું એમ કે છે.
હા માં હા.
મારો તો જબરો રૂપાબ હતો અને મારી જોડે કાળ ભૈરવ રહેતા એમ કે છે. ભૈરવનું પેલું કહેવાય ને પાત્ર ભજવતો એમ કે છે. આ તો મેં કહ્યું તમે? તા કે હા હું હતો. તો ભૈરવનું પાત્ર ભજવતો કાળ ભૈરવ, ઉજ્જૈન ઉજ્જૈન નગરી વાળો ભૈરવનું પાત્ર ભજવતો અને એવું કે છે કે હું કાળું છું એમ કે.
ખમા માં. ધન ધન છે માં, ધન છે માં.
મારું નામ કાર્યો હતો.
હા હા.
બોલ બોલ જલ્દી
હા
જલ્દી બોલ.
હું તે
ગુચાયા છો હો, પછી કહું જલ્દી બોલજો નકર જશે આવો છૂટકી જશે.
છે છે કામ.
હે હા
કાળું છે.
બોલો ને.
બરાબર છે. કાળું કાળું બરાબર.
હા.
અને આ કાળું મેળી મસોની મેળી કોણ? અરે મસોની મેળી નું શું છે આ બધું?
ખમા માં, ધન છે મારી માં.
ઓહો હો, મેળી એવું કે છે કે હું શમશાનની મેળી છું એમ કે છે. અને મને સાધીન લાયા હતા, સાધનાની મેળી છું આવું કે છે.
ખમા.
મેળી આવી છે આગળ, સાધનાની મેળી છું એવું કે છે ભાઈ.
હા માં. ખમા માં. હા માં.
સાધનાની મેળી. ઓહો હો હો હો, આ તો પુનાએ ખાતું આલ્યું છે મેળીનું આખું. પુણે પુણે આ તો પુનાનું ખાતું છે ભાઈ.
કોના દાદા ખ્યાલ આવ્યો?
પુણે આલી તું કોઈ આને ગોયા બાપા પુનાના હાથમાંથી ગોયા બાપાના મેળી આવી. બરાબર છે.
બોલવા મોડું ને હલાવાનું.
જે તે ટાઈમે તમારા બે જ ઘર હતા ભાઈ.
હા માં.
મોડાઓ બે જ ઘર હતા
હા.
હા ખમા માં.
ભાઈ, બે જ ઘર હતા અને બે માંથી ચૌદ થયા.
ધન છે માં.
હા માં.
હા માં હા.
બરાબર. આ વ્યવહાર આગળથી ચાલતો આવ્યો છે.
ખરું મારી.
અને માર જેવી કારકા તો ભેગી ખરી ખરી ને ખરી, મા કાળી ખરી ખરી ને ખરી.
ખમા.
તારો મારો રંગ લાગે તારે તો બહાર નીકળ્યું છું ગોડા હો.
ખમા માં.
અને કારકા બીજે ચાઇના વાળા જોડે રહેતી હતી અને અત્યારે તું એના જોડે કારકા અત્યારે પાકો કાળો છું કુટુંબમાં વસ્તીમાં.
હાથે માં માં. હા
અને મારી જે ખપરા જોગણી તો ખરી ખરી ને ખરી હજુ એ ખપરા જોગણીનો વાસ છે હજુ.
ખમા મારી. હા માં.
આ બધું ખાતું છે, ખાતું લાયા હતા તમે ઉત્પત્તિ કરી તે ખાતા નહીં.
ખમા ખમા.
અને ભાથીજી ફાગોર વાળો ખત્રી બાર વાળો બે હે ને બાર, એ ખત્રી બરાબર છે.
હા માં.
અને એવું કઉ છું કે આ ખોંડું કુલ લાવ્યું હતું, તલવાર કોણ લાવ્યું?
કોણ આવી હતી?
આ ઝઘડો થયો તો બોલ્યા બોલ ખોંડું કોણ લાવ્યું હતું? કોક તો ખોંડું લઈને ઘરમાં પેઠો તલવાર.
કોઈકની તલવાર આવી છે ઘરમાં, કોઈકની તલવાર આવી છે ઘરમાં, ખોડું આવી છે
હવે ખેડિયા લાયા, આગળ કોઈ ખેડિયા લાયા લાયા
ભાઈ, કોકનું ખોડું તલવાર આવી છે ઘરમાં, બરાબર?
હા માં. ધન છે મારી માં.
કોક તો લાયો છે, ખોડું પણ છે હજુ ઘરમાં, બહુ જૂનામાં જૂનું ખોડું છે, તલવાર
ખરું મારી. હા માં માં.
હા માં છે.
મને કે છે.
હા છે. હા, જૂની છે.
છે, જૂની તલવાર.
જૂની છે.
બસ એ તલવાર, એ તલવાર ને હવે શું કરશો? તલવાર શું કરશો?
પાણી
પાણી પધરાઈ દેશો.
હા ખરું માં.
એક ભોગ આલવો પડશે ને, શ્રીફળ આલજો, શ્રીફળ આલવો પડે ને, નારિયેળ આલવું પડશે, બે અગરબત્તી કરીને ફૂલ ચોખા કરીને પ્રાર્થના કરવી પડશે કે માં ભૂલ થઈ માફ કરજો, બરાબર છે?
હાજે ખરું
આ અમે અપમાન તારું નહીં કરતા, પણ માં અમને જે તકલીફ છે, જે નુકસાન છે, એ જ માં અમે સમાધાન કરીએ છીએ. રાજી રહેજે ને કે આગળ વાળા શું કર્યું અમને ખબર,
ખરું માં.
નથી.
એવા હું લાયા અમને ખબર નહીં, બરાબર છે ને?
હા માં હા.
બરાબર. એટલે એમ કશું એક ડોશી ભેગી થાય છે મને ગંગા. જોરથી બોલજો હા,
બોલતો ભાઈ.
ફટાફટ બોલો. આ તમારી ફોઈ થાય છે કે પછી?
હા,
હે
ખમા. અરે મારી ધન છે માં, ધન છે મારી.
અલે બોલો. હા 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 હા, વિચારે નહીં ને તો જલ્દી બોલો છો તમે, અંદર અંદર કુસુર કુસુર કરો છો, એ મારા વાર નહીં લાગતી.
હા
હે આની જોડે શું છે વ્યવહાર?
ખમા માં.
કશું બાકી છે?
ના.
ચમ આ તો તમે ના ના પાડો છો.
હા માં હા.
તારના જમાનામાં તો બધું રકમ લેવી જ હોય, બરાબર?
હા માં હા.
હોકરી બકરી લઈ જાય, સડા બડા હોકરી સડા બધા મરી જાય તે હું તો જોવું પડે ભાઈ, તો
મરી ગયા.
હા માં.
આટા મારતી બિચારી તો ખબર ના પડે ને.
ખરું ખરું માં. હા ખરી વાત છે.
સાચી વાત છે ને?
હાચું માં.
એની આત્મા મતલબ એને લેવું નહીં, ખાવું નહીં, પણ કમસે કમ ટાઈમે યાદ તો કરવી પડે.
હાચી માં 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 માં.
તમે નહીં પણ કશો વાંધો નહીં, આવું હોય ને તો કોઈ કુંવારી કાન અમે આલી દઈશું, રાજી રહેજો. કુંવારી કાને આલી દઈશું તમારા હાટાને તો ચાલે.
હા માં.
કોઈ કુંવારી દીકરી હોય ને એને આમ નાનું અમથું કરી આલો ને એના નામથી ચાલે.
હા માં. ચાલે મારી માં.
દોડે જમીનના ડખા.
ખરું માં.
હે ભાઈ,
જમીનના ડખા થયેલા ને.
થયેલા
હે તે હું થાય, હું કામ લડતા હતા?
થયેલા.
કોઈ લેવે તા કશું?
ખમા મારી.
બાપ દાદોની મેલેલી જમીન હતી અમારી, એ તો બીજા અમે લઈ લીધેલી, તો પછી અમે પાછી લીધી એમ.
હા, બીજા પડાવવાની કોશિશ કરતા, પછી તમે મળી જી ને? હા એમ.
હા, મળી.
એટલે આ ડખા થાય પેલો, આ તો એવું ને, આ તો ડખા ડખા મિલ દે એવું કોમ છે, બધા મિલે જ છે પાછા, નહીં મિલતા, બરાબર?
હા હા હા. હા માં મેલું જ છે માં.
તો લેવા વાળા એ કેટલા તાંત્રિકો જોડે જતા રહે પાછા, જીત કર ગમે તે થાય પાછી જોઈએ હમાર તો દાપુ તો બોલે એમ કે પાછા બોલે, બરાબર ને?
હાચે માં. હાચે મારી માં.
માર જેવી માતા ને તું દાપુ બોલે, તારું દાપુ તું બોલ, વાત સાચી ને?
હાચે. ખમા માં. હાચે માં.
ભલે વાંધો નહીં, એનું કશું માથાકૂટ ના કરો, એ બધું ખોટું હોય છે, ટેન્શન અંધશ્રદ્ધાથી દૂર રહો, બરાબર છે? અને આ જે દેવી શક્તિ છે માતાજી, અને એક ચુડવેલ આખા ચોપડી માતા બાર વાર જગ્યાએ સ્થાન આપજે.
હા માં.
ચોપડી માતાનું અને એક ભૈરવ દાદાનું બે સ્થાન આપજે.
ખરો માં. હા માં.
બરાબર છે? લાકડાના મંદિરમાં તૈયારી કરો.
હા માં.
અને.